પરધાન બોલાવે દરજી આવજ રે. લાવો રાજને દરબાર, આજ પરધાન બોલાવે દરજી આવજ રે.
આવ્યા રાજને દરબાર, પરધાન બોલાવે દરજી આવ્યા રે. અરે પ્રધાનજી, અત્યારે રાજમાં મારું શું કામ પડ્યું?
અરે દરજી, લે આ કાપડ, આ હીર શીરનો લીલો કાપડ છે. આ રામદેવ વિરમદેવ માટે ઘોડીલો બનાવવાનો છે, માટે મારા સ્થાન સુધીમાં ઘોડીલો છે.
ભલે લઈ જાજો. આ હા, અરે આવું કાપડ તો મેં મારી જિંદગીમાં નથી જોયું, તો દર્જને તો ક્યાંથી જોયું હોય? તો લાય માટે દર્જણને બોલાવો. હે આજે દરજી બોલાવે દરજણ આવજે રે.
હાલો હાલો,
એ આવજે આપણી દુકાન, દરજી બોલાવે દરજણ આવજે રે.
આજે દરજી બોલાવે દરજણ આયા રે. અત્યારમાં હું બોલાવ્યા?
એ હું જતો રાજમાં,
હા, તે હું લાવ્યા?
તે ત્યાંથી મને કાપડ આપ્યું છે ને મારે રામદેવ વિરમદેવ નો ઘોડીલો સીવવાનો છે, તમારે અહીંયા સા પાણી બનાવવાના છે મારે.
એ લે, રાજમાંથી કાપડ એવું?
હા,
બટા, કાપડ તો જોવું જોશે.
કઈ હડી ગયેલું થોડું હોય.
રાજમાંથી હોય એટલે પછી થોડું કઈ ઘટે.
મારો તો ખાલી હિવરાવાના છે.
ખાલી બતાવો તો ખરા.
ઈ તમને બતાવે બતાવાય નહીં,
હા, પણ અમે ખાલી જોવી છે ખાલી.
તમે જોવામાંથી પછી પાછું કઈક નવું તૂત કાઢો, એટલે દેખાડવા નથી, તમે ખાલી સા પાણી બનાવો.
આટલો વિશ્વાસ હોય હોય. અરે બટા, આ બાજુ આપણે.
પપ્પા મને તો પપ્પા મારે મને બતાવો તો કાપડ તો બતાવો.
હાલે હા, તો બહુ રખડી જાઓ.
કાપડ જોઈને શું કરી તને ખબર પડે કાપડમાં જરી કેવો?
જો આ શું કહેવાય, કોટન નું કહેવાય.
આ ઈ હું તારી હાટુ કાલ નવો શર્ટ લાવી.
હજી કહું, કાપડ બતાવો, રખડી જાઓ.
કાપડ નથી બતાવવાનું, તમે ખાલી સા પાણી બનાવો.
તો અમે મામા ઘેર વૈયા જાય
બાપુ, આને બહુ બતાવે.
તો મામા ઘેર વૈયા જાય. મેં બીજું હું તો
બાપ આ વિયા જાઓ, અમારી ઘરે નીકળો. હાલો,
એ જાઉં મમ્મી લે હાલ.
હજી કહું છું, તમે ભૂલ કરો છો. કાપડ બતાવો ને, રખડી જાઓ.
એટલે સા પાણી બનાવવાના છે તો ઈ કરો ની.
એ મારો દરજી ગુલાબનો ગોટો, એનો મુંબઈ પડાવો ફોટો.
અરે નાનેથી થયો ઘરમાં મોટો, એ ભાઈઓ નથી મારો ફોટો
એટલે તો જઈ મુંબઈ અને ફોટો પડાવશું.
મુંબઈ લઈ જઈ હું ભગવી નાખો
અરે ફોટો પડાવશું મસ્તીનો.
પપ્પા, તમારો ફોટો જ નથી.
નહીં,
બાપુ તો એના ફોનમાં એનો ફોટો છે.
મારી પાસે ફોન હે ને પાછો.
પાડી દો ફોટો મસ્ત નો. હવે
આ એમ નહીં માને, આને દેખાડું તો હું ખાલી દેખાડું છું, પછી કઈ નવા વેમ નહીં કરવાનો.
બતાવો તો ને.
આ જોઈ લો,
અરે રે વાહ, આનો મારો કબજો હોય તો હું કેવી રૂડી રૂપાળી લાગુ.
ઓહો,
બટા તારે કઈ હેવું છે આમાંથી?
આ આ હાથ જ નહોતો બતાવતો, પાછું લાવો,
આમાં વધે હું એવું છે.
આમાં તમારો કબજો હેવો પડશે.
પાછું લાવો. હીવવા હોય તો દેવું પડશે ને મને. કબજો બબજો કઈ સીવવા નથી, ઓલો પ્રધાન ભાંગી નાખશે મને. હા હા, કબજો સીવવો હોય છે તો મને દેવું પડશે ને.
તમને વાંધો છે, મને થોડો વાંધો છે. મને મને કઈ નહીં કરે નહીં.
તમને આવડે સીવતા? તો મને આપો.
પપ્પા
આપણે હેવો પડશે આમાંથી.
કબજો બબજો કઈ સીવવાનો નથી, આનો ઘોડીલો સીવવાનો છે.
કબજો હેવો પડશે.
ન્યા મારે રાજમાં શું જવાબ દેવો?
પપ્પા, આ લોકો તિથિ માંથી આપણો તો ને અમારે હાટુ ઘોડી લો.
પણ ન્યા મારે શું દેવું? તમે કબજો સીવવો હોય.
ઓલો મારો જૂનો ઘોડી લો માથે ચડાવી ગયો.
આ હવે નહીં માને.
બનાવી નાખો ને હવે.
એ આજે હીરા શિરના કાપડ દરજી વે તરે રે. એ આજે કરે વાલો રે દરજનો કબજો સીવો. ઓ પાવાનો રામનો ઘોડીલો હીરા શિરના કાપડ દરજી વે તરે. હવે પ્રધાનજી આવે ને
હા,
તો મને જગાડ.
કોઈ જવું છે, કોઈ જવું બીજું છે.
થાકી જાય સા બનાવી નાખો.
એટલે દરજી છે કે
બટા કોક આવ્યું છે,
એ તો ખલેલા વાળો લાગે.
એને કે આજ બટન બાકી છે.
હવે
ક્યાં છે દરજી?
દરજી તમે કોને ઘેર આવ્યા?
દરજીને કહેવાય કે પ્રધાન આવે છે ઘોડીલો લેવા.
ઘોડી લો લેવા
હા,
પોતા છે ઝઘડતો.
જગાડતા
પપ્પા, કોક આવ્યા છે ભાઈ,
હા, કોણ છે?
દરજી નું કામ છે એમ કીધું.
એટલે બોલો પ્રધાન.
ઘોડીલો તૈયાર થઈ ગયો દરજી?
બસ થોડા કાન પૂંછડી બાકા છે, લોહી સીધા કરી નાખજો.
હા, બોલો
બોલો રામા પીરની જય.
લીલોડા
આ જરીક કાન પૂંછડી બાકા વાકા છે ઈ સીધા કરી નાખજો.
બહુ સારું.
હે આજ ભીમો રે રામદેવ વીરમદેવ તો રે. ઓ દેવી મારા નાના નાના બાળ રામદેવ વીરમદેવ જોડડા રે. હે માતા વીરદેવ માય રે રામદેવ વીરમદેવ જોડડા રે.
અરે મોટા ભાઈ રામદેવ, ઘોડીલા પેલા તમે ખેલો. અરે નાના ભાઈ રામદેવ, પેલા ઘોડીલા તમે ખેલવો.
ઘોડીલે બેસે rama pir, ઘોડીલે બેસે rama pir, એના હાથમાં વાલા તીર, ઘોડીલે બેસે rama pir. ઘોડીલા ખેલવે rama pir, ઘોડીલા ખેલવે rama pir. એ માતા મીનળ દેના બાળ, ઘોડીલા ખેલવે rama pir. એ પિતા અજમલના કુમાર, ઘોડીલા ખેલવે rama pir. એ ભેરુ સગુણાના વીર, ઘોડીલા ખેલવે rama pir.
આજે વિરમદેવ રોવે છે રાણીયા રોગ મારે. રૂવે ગાયા રૂડાની દાર વિરમદેવ રોવે છે રાણીયા રોગ મારે.